ટુ Jay Brahmani sarees Palanpur. આજે તમારા માટે એકદમ ધમાકેદાર ઓફરમાં પ્રીમિયમ ક્વોલિટીનું જથ્થાબંધ સ્ટોકમાં એકદમ ન્યૂ સ્ટોક લઈને આવી છું મિત્રો. કિંમતની વાત કરીશું તો અમારા કસ્ટમર માટે ફક્ત અને ફક્ત ચારસોની બે સાડીઓ રહેવાની છે. જે સાડીની ઓરિજિનલ કિંમત છસોમાં બે હતી તે અત્યારે અમારા ફોલોવર્સને ફક્ત અને ફક્ત ચારસોમાં બે મળી રહેવાની છે મિત્રો. ફેબ્રિકની વાત કરીશું તો એકદમ સોફ્ટ માખણ જેવું લચકદાર ફેબ્રિક રહેવાનું છે. કલર ઓપ્શનમાં સ્ક્રીન પર તમે જથ્થાબંધ સ્ટોકમાં બધા જ કલર જોઈ શકો છો મિત્રો. ખૂબ જ સરસ એક્સ્ટ્રા ઓર્ડિનરી કલર રહેવાના છે. જો તમારા ઘરે પ્રસંગ હોય અને આપવા લેવા માટે જથ્થાબંધ સ્ટોકમાં પહેરામણી માટે જો તમારે સાડીઓ લેવી હોય તો આ એકદમ બેસ્ટ સાડીઓ રહેવાની છે મિત્રો. વજનદાર કાપડમાં વિથ બ્લાઉઝ પીસ સાથેની ખૂબ જ સરસ સાડી રહેવાની છે. તો મિત્રો, રાહ કોની જોવો છો? તમે ઓનલાઈન ઓર્ડર નોંધાવી શકો છો. સ્ક્રીન પર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે અથવા તો તમે અમારા શોપની રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. જય બ્રહ્માણી સાડી, એગોલા રોડ, પાલનપુર. એક સાડી ઓપન કરેલી તમે જોઈ શકો છો મિત્રો. ખૂબ જ સરસ કલેક્શન રહેવાનું છે. એકદમ સોફ્ટ માખણ જેવું ફેબ્રિક રહેવાનું છે. બ્લાઉઝ પીસ સાથે એકદમ બેસ્ટ સાડી રહેવાની છે મિત્રો.